નમસ્કાર મિત્રો, એક વખત ફરી અમારા ચેનલ પર આપ સૌનો હાર્દિક સ્વાગત છે. જય શ્રીરામ. મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવારે હંમેશા બની રહે. આજનો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ છે. આજે આપણે આછો ચર્ચા કરીશું તે 5 રાશિઓ વિશે કે જેઓ પરમાં લક્ષ્મીનું વિશેષ આશીર્વાદ વરસવા જઈ રહ્યું છે અને જે સપ્ટેમ્બર 2024 મહિને કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. સપ્ટેમ્બર 2024ના આ મહિને મહાલક્ષ્મી યોગ અને એક મહાશુભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ 5 રાશિના જાતકોની કિસ્મત બદલાઈ જવાની છે. મા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનના બધા દુઃખપીડા સમાપ્ત થઈ જશે અને તેમના જીવનમાં અપાર સુખનો આગમન થશે. તો ચાલો જાણીએ કે તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમને મા લક્ષ્મીનો આશીર્વાદ મળશે અને જે કરોડપતિ બનવાની રાહ પર આગળ વધશે. આ વિડિયોમાં આપણે તમને વિગતે જણાવશું કે તે કઈ રાશિઓ છે જે આ મહિને ધનધાન્યથી પરિપૂર્ણ થશે. તેથી આ વિડિયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી લખો, જેથી મા લક્ષ્મીનો આશીર્વાદ આપ સુધી સીધો પહોંચે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને આવા જ મહત્વપૂર્ણ રાશિફળના વિડિયો તમને સમય સમય પર મળતા રહે. અને હા, આ વિડિયોને તમારા મિત્રોના સાથે વધુમાં વધુ શેર કરો. હવે આપણે ચર્ચા કરીશું તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમણે પરમાં લક્ષ્મીનો આશીર્વાદ સપ્ટેમ્બર 2024ના મહિને વરસવાના છે. જ્યોતિષ અનુસાર રાશિઓનો આપણા જીવન પર ઘનિષ્ઠ અસર થાય છે, કારણ કે તેના આધાર પર આપણે આપણા ભવિષ્ય વિશે કંઈક અંદાજ લગાવી શકીએ છીએ. ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં બદલાવ આપણા જીવનને અસર કરે છે. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જો દશા પ્રતિકૂળ હોય તો જીવનમાં મુશ્કેલીઓ ઊભી થાય છે. સપ્ટેમ્બરના આ મહિને લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક મહાશુભ સંયોગ બની રહ્યા છે, જે 5 ખાસ રાશિઓની કિસ્મતને ચમકાવવાના છે. આ 5 રાશિના જાતકો ધનધાન્યથી સમૃદ્ધ થશે, કારણ કે સ્વયંમાં લક્ષ્મી તેમના પર પોતાની કૃપા વરસાવવાની છે. આ મહિને આ 5 રાશિઓ પોતાની કિસ્મતના બળ પર કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. મા લક્ષ્મીની કૃપાથી તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનો આગમન થશે અને હવે તેમને કોઈ પણ આર્થિક રીતે સફળ થવામાં રોકી શકતું નથી. તો ચાલો જાણીએ તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમણે પર મા લક્ષ્મીનો આશીર્વાદ સપ્ટેમ્બરના મહિને વરસશે અને જે આ મહિને કરોડપતિ બનવાની રાહ પર ચાલશે. આ ભાગ્યશાળી રાશિઓમાંથી મિત્રો સૌથી પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો માતા લક્ષ્મીની વિશેષ કૃપા લઈને આવશે, જેના કારણે તમને વિદેશ યાત્રાનો મોકો મળી શકે છે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવા અથવા નોકરી કરવા માંગો છો, તો આ સપનું હવે સાકાર થઈ શકે છે. તે ઉપરાંત, જો તમે કાયદાકીય મામલાઓમાં અટવાયેલા છો, તો સપ્ટેમ્બર મહિનો તમને આ સમસ્યાઓમાંથી છુટકારો અપાવવાનો સમય છે, કારણ કે આ મામલાઓમાં પણ તમને સફળતા મળવાની સંભાવના છે. સાથે જ તમારી રસ ધાર્મિક કાર્યોથી પણ વધારી શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી સપ્ટેમ્બરના મહિને અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેના કારણે તમને અનેક દિશાઓથી આર્થિક લાભ મળશે. તમે માનસિક રીતે પણ સ્વસ્થ અનુભવ કરશો અને જે પણ યાત્રાઓ તમે કરશો તે તમારા માટે ફળદાયી સાબિત થશે, જેના કારણે લાભ સાથે સાથે કુટુંબમાં પણ ખુશીઓનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકો, જો તમે ઘર ખરીદવાનો સપનો જોઈ રહ્યા છો અથવા આ દિશામાં કોઈ યોજના બનાવી રહ્યા છો, તો તે પણ સફળ થઈ શકે છે, કારણ કે તેના માટે શુભ સંકેતો મળી રહ્યા છે. એવું કહેવું બિલકુલ સાચું રહેશે કે માતા લક્ષ્મીની કૃપાથી સપ્ટેમ્બર મહિનો તમારા માટે અત્યંત ફાયદાકારક રહેશે. આ સુવર્ણ અવસરનો પૂરો લાભ લો. મિત્રો, આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે સપ્ટેમ્બર 2024નો મહિનો માતા લક્ષ્મીની વિશેષ કૃપા સાથે આવશે, જે તમારા માટે મોટો લાભ લઈને આવશે. આ મહિને તમને દરેક દિશામાંથી ખુશીઓ અને ધન પ્રાપ્ત થશે. ધનલાભના પ્રબળ યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારી તમામ સમસ્યાઓ સમાપ્ત થશે. તમે આ સમય દરમિયાન નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી શકો છો, કારણ કે તેના પણ શુભ સંકેતો મળી રહ્યા છે. પ્રેમ સંબંધોમાં પણ તમને સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી સપ્ટેમ્બર મહિનો તમારા માટે અતિ લાભકારી સાબિત થશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે. તમે અનુભવ કરશો કે આ સમય તમારા માટે અત્યંત ભાગ્યશાળી છે. આ સમયનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી જવા ન દો. મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ સપ્ટેમ્બરના મહિને પ્રાપ્ત થઈ રહ્યો છે, જેના કારણે તમને બહુ લાભ થશે. તમારે તમારા જીવનમાં ઘણી મહત્વપૂર્ણ સફળતાઓ મળશે અને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે.
તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો અને અભ્યાસમાં તમારું મન લાગશે. સિંહ રાશિના જાતકો, તમારા કાર્યક્ષેત્રમાં પણ મોટી સફળતા મળવાની યોગ છે, જેમ કે નોકરીમાં પ્રમોશન અથવા પગારમાં વધારો. તમારો વ્યવસાય પણ ઝડપી આગળ વધશે અને તમે જે પણ કાર્યમાં હાથ નાખશો તેમાં તમને અપાર સફળતા મળશે. તે ઉપરાંત સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે અને સપ્ટેમ્બરના મહિને સંતાન સુખ મળવાની સંભાવના છે. સમય તમારા પક્ષમાં છે અને ઘરમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. આ શુભ સમયનો પૂરો લાભ લો. આ યાદીમાં ચોથી ભાગ્યશાળી અને નસીબદાર રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો માતા લક્ષ્મીની કૃપાથી અત્યંત શુભ સાબિત થવાનો છે. આ સમયમાં તમને દરેક તરફથી ખુશીઓની ભેટ મળશે. તમારા માટે ધન યોગ અને મહાશુભ સંયોગ બની રહ્યા છે. મેષ રાશિના જાતકો, તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે દૂર થવાની છે. તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો આવશે. સપ્ટેમ્બરના મહિને તમને તમામ દિશાઓથી ધન લાભ થશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને તેમના વ્યવસાયમાં અપાર ધન પ્રાપ્ત થશે. સાથે જ જો તમે કોઈ નોકરીમાં છો તો સપ્ટેમ્બરના મહિને તમને નોકરી સંબંધી કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના છે, જેમ કે પ્રમોશન અથવા પગારમાં વધારો. તે ઉપરાંત તમારે આ પણ જાણવું જોઈએ કે તમે જે પણ કામ કરશો તેમાં સફળતા જ સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી સપ્ટેમ્બરનો મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હવે વાત કરીએ આ યાદીમાં સામેલ પાંચમી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે સારા સમાચાર છે કે સપ્ટેમ્બર મહિને માતા લક્ષ્મીની વિશેષ કૃપા આપ પર બની રહેશે. આ દરમિયાન દેવી લક્ષ્મી આપ પર વિશેષ કૃપાળુ રહેશે અને આપ પર તેમનો અનંત આશીર્વાદ રહેશે. માતા લક્ષ્મીની પ્રસન્નતાના કારણે તમારી આર્થિક સ્થિતિમાં મોટા પાયે સુધારો જોવા મળશે. તમને સપ્ટેમ્બર મહિને અનેક આર્થિક લાભના અવસર મળશે, જેનાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. સાથે જ આ મહિને તમારા માટે નવું વાહન ખરીદવાના સંકેતો પણ મળી રહ્યા છે. કહી શકાય કે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે.
તમારી તમામ નાણાકીય સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમે ધનધાન્યથી ભરપૂર થઈ જશો. મિત્રો, કન્યા રાશિના જાતકોને પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળવાની યોગ છે. સપ્ટેમ્બરનો મહિનો તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી અત્યંત શુભ રહેશે. કન્યા રાશિના લોકો, માતા લક્ષ્મીની અનંત કૃપા સપ્ટેમ્બરમાં ખાસ કરીને આપ પર બનશે, તેથી આ સમયનો વધુમાં વધુ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. મિત્રો, આ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ જે માતા લક્ષ્મીની કૃપાથી સપ્ટેમ્બરના મહિને ધનથી ભરપૂર થઈ જશે. આ રાશિઓના જાતકો માટે કરોડોનું ધન પ્રાપ્ત થવાના સંકેતો છે. તેથી આ મહિને વધુમાં વધુ લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. માતા લક્ષ્મીનો આશીર્વાદ આપ સૌ પર બન્યો રહે. કૃપા કરીને સચ્ચે મનથી કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરો. જય માતા લક્ષ્મી. ધન્યવાદ.